એ વગદુડી, આ લોટને રમાડમાં ઓલી હમણે મારી સોડી તુલી બજારેથી આવશે રખડીન અને ખાવું ખાવું કરશે, ઘડીને ખાયો કા રોટલા.
ઓહો હો, હજે તો ઘડું છું, આયા કાંઈ મશીન નથી. આ આવી રોટલના પેટની. એ બા, ઓલી કૂતરી ટોટી લઈ જાય. એ કાલે તને નવી ટોટી લઈ દીધી હે, હવે રોટલા ખાતો મરી નહીં જા. 35 વરાની થઈ નાની ના ગુડાણી.
એ બા, મને નવી ટોટી લઈ દો, મારે દૂધ પીવું છે.
હવે એને 20 રૂપિયા ગુટને ઈ નો સમજે. હવે 35 વરાની થઈ તોય નાના છોકરા જેવી બુદ્ધિ છે, શું કરવું?
આલે અને 30 રૂપિયા પાછા લેતી આવજે ને મારી મારી તોડી વારીશ.
સારા ને સસ્તા Ramkda સુરતના, હાલો બાયુ લઈ લો, લઈ લો.
એ તારો હાદે કોઈ નહીં સાંભળે, જો આમ હાથ પડાય. એ હાલો Ramkda આયા, Ramkda, એ સુરતનો માલ આયો, લઈ લીજો બાયુ. કોઈ દેખાતું નથી આ બજારે છે. હાલ
હાલ.
હાલ હાલ જલ્દી, શું હાલ ટાઢા વેડા કરે?
એ ઊભા રહો, મારા Ramkda લેવા છે. એ તારે Ramkda લેવાય તો પૈસા લે કે મફત Ramkda ન આવે લે. એ બેન, હું તો પૈસા લાવી છું. તો હેઠું ઉતારી.
આ પણ લેને ઉતારને દઈ દે ને, માન માન તો એ ઘરે કરતો એમને એક ઠોકું હું તને ન કર.
એ લે, એ લેવા આવી, લઈ લે રમકડું.
એ લઈ લે, તને ગમે ઈ.
મારે આ લેવું છે.
એ બોન એવડું મોટું નો આવે, 50 રૂપિયા જ છે તાર પાસે.
50 રૂપિયાનું આવે. એ આવડું આવે.
આ આવે લેવાનું છે તારે, 50 રૂપિયા આના થાય.
ના, મારે આ લેવું છે. ઈ નો આવે હો, ઈ તો અમારે મોંઘું છે લે.
આ લેવું હોય ને તો તાર બાપા 500 રૂપિયા બીજા લે, નકર આ લઈ લે પસાનું.
ના, મારે આ લેવું છે લે.
લે લે, આ સોડી જો કરે ઈ.
ઈ નો આવે.
હવે આમ એ ઊભી થા, કે તાર બાપના Ramkda નથી હાલે.
મારે આ લેવું છે.
આ દાવે બીજું નો આવે, આમ જા વેતી થઈ જા, આમ હાલ આમ.
આમ હાલવા માંડ્યા.
મારા જાની સે કેવી ને એ એ કે અને તું એમ ધ્યાન રાખજે, દઈ નો દેતી સસ્તા કોઈ, નકર આજની દાડી નહીં આપું.
ઓ
આ પકડ માર.
એ લઈ લે ને પણ.
એ તો કાંઈ નહીં, હું નથી ઉપાડવાની.
આ તો કેવી છે હવે આમ માઈ દે.
આમ માર.
એ મેં તો લાખોમાં લાડલો ગોયતો રે, મને તારા વિના નથી ગમતું રે.
એ બેરી, મને 50 રૂપિયા દે, મારે ભાગ લેવા જાવો છે.
એ મહણિયા નાનો નથી, આવું ભાગ ખાઈ એવડો નથી. એ હું ભાગ ખા એટલે આઈને આવી, આ તારું ઘર જોઈને આઈકણ આવી હોઉ.
50 રૂપિયા દે બેરી, 50 રૂપિયા દે, નકર તારો હાથ તો ફોડી નાખીશ પાણા ભેગે. 50 રૂપિયા દે, તને કીધું ને, 50 રૂપિયા દે.
પણ હાલે ને મારા રોયા ને ભૂંગળા ઓછા ખાય છે, ઝાડા થઈ જાય છે, મારે પાટલું ધોવું પડશે.
તો તને બેરી એટલે તો લઈ આવ્યો છું પાટલું તો માટે.
પછી જાને આમ ભેતી નો થાને.
તને એમને એમ નથી લાવ્યો બેરી. આજ તો ભૂંગળા બટાકા ખાવા જાવો છે મોરબીના અંદર. આજ તો મોજ આવી જાય, ભૂંગળા બટાકા તાજે તાજે ખાવા છે આજ તો, ગરમા ગરમ લાવ્યું. એ તુલી,
એ મારા રોયા ચકલીદાન કીધું છે તુલી તુલી કઈમાં તાઈ અરે મારા બાપાએ ના પાડી છે બોલવાની.
એ મારા બાપ, તારા તારા હારે નહીં બોલું, પણ તારા હાથમાં શું લાવી તો કે.
એ મારા રોયા, હું જે લાવ્યું હોય બચ્ચા વેતો થા.
એ આ ગાડી, આ ગાડી, આ ગાડી, આ ગાડી, ગાડી મારી છે, ગાડી મારી છે.
એ મારી ગાડી છે.
હવે તો મને મારે છે.
લે મરણિયા.
હવે નવી ગાડી લઈ આવું છે, હવે લઈ જાઓ.
લે આ મહણિયો પછી કોકાર બાજીને આવ્યો હશે.
બેરી, કોઈ હારે બાજુ નથી, મારે તુલી જેવી ગાડી લેવી છે.
અરર અરર, એ મહણિયા તું હવે ગાડી રમે એવડો નથી કાંઈ.
હાલ મને ગાડી લઈ દે, હાલ હાલ મને ગાડી લઈ દે.
મહણિયા મને એ હાલ તને મહણિયા ગાડી લઈ દઉં, ગાડી રમી એવડો નથી, માર બાપ આઈનો થયો આમ હાલ હવે.
આ બાજુ જઈ હાલ હવે.
એ મારા લાલ તે રંગના Ramkda.
એ તમે લઈ લો ને નવા નવા Ramkda.
એ બેન,
એ આ તમારા છોકરા હાટુ લઈ લો Ramkda.
એ બેન કાંઈક હવે શરમ કર, આ મારો દીકરો નથી, મારો ભાઈડો છે.
એ માં, આમ તો જઈને ઘરવાળો કેવડો.
આમ જો તીન ઘરવાળો થાવ બટકો બટેકા જેવડો.
એટલે મુયું તમે દાંત કાઢવા આવી છો મારા કે Ramkda વેચવા આવી છો? આમ સાન્યું માન્યું Ramkda દેખાડો ને, વેચવાના હોય તો.
એ વેચવાના જ છે, એમાં ખારી હું થાસ? અલી મેં Ramkda અહીંયા હેઠા
એ લઈ લે લે ભાઈ.
લઈ લો, તમને ગમે એવા.
કેવું રમકડું લેવું છે?
આવું લેવું છે.
આ બેન આનો ભાવ શું છે?
એ ઈના 50 રૂપિયા.
અરર માડી, આવડી નાની અમથી ગાડી નાના 50 રૂપિયા હોય કાંઈ?
ત્યાં તાર ઘરવાળો નાનો એવો જ છે, તો મોટું રમકડું લઈ લે ને હાટું.
એમાં હારા હે બીજા જો.
આ હાથી લેવો હે, આમ જો કેવો મસ્ત નો તાર ઘરવાળો માથ બે જાય ને તોય ભાંગે નહીં.
અહીંયા હાથી નો શું ભાવ રાખ્યો?
એના 500 રૂપિયા હે ખાલી.
એમાં 500 રૂપિયા નો હોય કાંઈક બેન, કાંઈક શરમ કરો.
અલી મોય 500 રૂપિયા હોય જ ને. આ આખો હાથી રો ને ઈ મેં હાથે બનાવ્યો હે, નકરી ખાંડનો બનાવ્યો હે. ઓગરી જાય ને તોય તારે ચા પાણીનું થઈ જાય.
હે તો હારું જ કહેવાય ને, તો હું હાથી જ લઈ લઉં.
ના, મારે હાથી નથી લેવા જા, મારે ગાડી
અરર
એ પણ શું લેવું છે?
લેવી છે, મારે ગાડી લેવી છે, હાથી નથી લેવા.
ઊભો થા. પકડ. એ ઊભો મરને, આ બજાર વિચાર ન કરાય.
ગાડી લેવી છે મારે, હાથી નથી લેવો.
આ ગાડી લેવી છે, આનો શું ભાવ છે?
હા, એ ગાડી લેવી છે.
એ એના 200 રૂપિયા જ છે.
એ બેન 100 રૂપિયા માં દે ને હવે.
હવે આ તારો લાડકો ઘરવાળો હીન હાટુ ગાડી લેવીમાં હું ઉતારે પૈસા?
એ આમ જો ભાઈ, આ બે લઈ લે, 600 રૂપિયા દઈ દે, ઈમાં શું?
મારે ગાડી લેવી છે, હાથી નથી લેવો.
એ લેને અમાર મોડું થાય હાલ.
હા લે
ગાડી લઈ લે મને.
હજે હો દેવાના.
લે, 200 વારી હે.
તે આ હો જ થયા. આમ તો જો ચીકણી ના હોય ઈ વાત ખોટી.
આલે 150 પસા પાછા આય.
હાલે બકડી ઉપાડ.
ગાડી રિમોટ વાળી છે.
લે
પણ આમાં રિમોટ નો આવે. હાલા.
આમ તો જો કેવો બટકો ઘરવાળો એને.
આજ તો આપણે હારો વેપાર થઈ ગયો હો. હું 600 રૂપિયા દાડી લઈશ હો.
હવે જા જા.
કાં લે વરી?
આય તમે Ramkda વેચો, આમાં રિમોટ વાળી જેસીબી છે? ના રે ના, એમ એવા ન લાવતા. અમે તો ખાલી આમ ધક્કા ગાડીયું થાય એવા Ramkda લાવી હી. પણ જોવા જ દે. અલી જોવા દે, લેને એને શાંતિ થાય, નકર આ લોહી પીશે.
એ લે જોઈ લે.
અલ્યો આમાં તો નકરા ભાંગલા ને તૂટલા નકરા ભંગાર Ramkda છે.
એ ઓહો મારી માં, Ramkda લેવાય તો લે, નકર હાલતી થા. આય રે ને એવા Ramkda છે, લેવાય જ લે.
એ લઈ લે ને, નો લેવા
આમ હાલતી થાવ હવે, મારે બાપનું શું જાય? તમારા Ramkda ભંગાર જેવા છે ને લઈને ધોળ્યું આવ્યું હોત.
એ લેવા હોય તો લે ને, તેલ લેવા જા. હાલ
આ બજારમાં આવતી નહીં બીજી વાર એકેય. બજાર શું તારા બાપની છે લે કે બજારમાં નો આવતી.
હાલ લે, આયુ ધાલ્યું દાવે કેટલું છે.
મારી Ramkda નો લીધા ને મને અમથે અમથું હેઠું ઉતરાયું.
એ પણ ઈને લેવા ન હોય ખોટી કરે. એ કેમ જો હોય ભંગાર છે ને એજુ વાજે ન સડે. આમ હાલવા માંડ. હાલ ઓલી ઓલી બજારે વાજે આવું.
એ બકાલા વાળા બે, એ બકાલા વાળા બે, એ બકાલા વાળા બે, ઊભા રહો. એ બકાલા વાળા બે, ઊભા રહો.
એ બકાલું નથી, અમે Ramkda વેચી છી. આમ પાછા મરો હવે, આ નાના નાના ટાંગા ધોડ્યા આવો હોતે.
મેં કીધું બકાલું હશે.
એ બકાલું નથી.
એ આ ઓલી ઓલા બાપો જ નહીં હોય.
ટબ્બા ટાઈટ ભારે પડી હો પણ.
ટાઈટ તો શિયાળો છે, ટાઈટ તો પડે
એ હાલો
એ હાચું.
અત્યારે.
Ramkda આયા Ramkda. હાલો લઈ લીધા બાયુ Ramkda, મસ્ત મસ્ત Ramkda.
એટલે ગોપલા, તારા છોકરા હારું Ramkda લઈ લે ને.
ટબ્બા મને બઈ ન સરતી એટલે તમે એમ કરો હો ને લે.
એ તો હું વાયડા કરતો.
આવી વાયડાઈ ન કરાય ભલા માન્યો. મારે હવે બેહવું નથી વયું જવું. તમારા જેવા બેહાય નહીં. કેવી વાયડાઈ કરે.